સુરતમાં હત્યાનો સિલસિલો યથાવત. ગૃહ રાજ્યનું હોમટાઉન બન્યું અસુરક્ષિત. ઉપરા ઉપરી હત્યાની ઘટનાઓ બનતા લોકોમાં દહેશત. ચોક બજાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં વધુ એક હત્યાની ઘટના સામે આવી. સિંગણપોર કોઝવે ખાતેથી તાપી નદીમાંથી ગળું કપાયેલ હાલતમાં ડેડ બોડી મળી આવી. ચોક બજાર પોલીસ સ્ટેશન સ્થળે પહોંચી ડેડ બોડીને પોસ્ટમોર્ટમ અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવી. મૃતકની ઉંમર આશરે પાંત્રીસ વર્ષ હોવાનું સામે આવ્યું. કયા કારણસર હત્યા કરવામાં આવી તેનું કારણ પોલીસ તપાસ બાદ સામે આવશે. તમે જોઈ રહ્યા છો એસડી ન્યૂઝ ચેનલ, ફેઝલ શેખની સાથે.
અ, આજરોજ સવારે સવા આઠ વાગ્યાના સુમારે કંટ્રોલ રૂમ પર એક ફોન આવેલો કે એક અજાણી અ, લાશ કે જે તાપી કોઝવે પાસે તરતી હાલતમાં જોવા મળે છે. જે બાબતે પીસીઆર અને ઇન્વેસ્ટિગેશનના ઇન્ચાર્જ અધિકારીશ્રીઓએ મને જાણ કરેલ અને પોતાને મોકલતા એક અજાણી આશરે ત્રીસથી પાંત્રીસ વર્ષની અ, મેલ પુરુષની ડેડ બોડી પાણીમાં તરતી હાલતમાં જોવા મળેલ છે, જેને અ, સ્થાનિક લોકોની હાજરીમાં એને બહાર કાઢી અને હાલ સિવિલ હોસ્પિટલમાં લઈ આવેલ છે અને આગળની કાર્યવાહી ચાલુ છે.
અ, અ, મૃતદેહ પર કોઈ ઈજાના નિશાન?
હા, મૃતદેહ ઉપર અ, ગળાના ભાગે ઈજાના નિશાનો જોવા મળે છે. આ પ્રાથમિક તારણ પીએમ not આવ્યા બાદ જ ખ્યાલ આવશે.